<laughs> એવું કેવું કરો ગોડું? તો જય માતાજી મારા કલેજાઓ. તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે હું આવી ગયો છું running લોકેશન ઉપર સવા છ વાગે અને મારો દિવસ ઠંડી તો એટલી જબરજસ્ત લાગી રહી છે. તો હાલો મારા કલેજાઓ, થોડી એક્સરસાઇઝ કરી લઈએ, થોડું કેવું કે સ્ટ્રેચિંગ કરી લઈએ અને પછી થોડું running કરી લઈએ. તો જોઈએ ગરમી થાય છે કે નહીં, કેમ કે running કરીએ ને તો એ ઠંડી છે ને એટલે કેવું કે ગરમી થવાના ચાન્સ ઓછા. કેમ કે પાંચ કિલોમીટર જેવું running કરે ને તો કંઈક પરસેવો પડે, બાકી બે ત્રણ કિલોમીટર તમે running કરો ને તો ભાગ્યે જ પરસેવો પડે. હવે જોઈએ તો હાલો. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે સવા ત્રણ કિલોમીટર કેવું કે running કરી લીધું છે અને કેવું સત્તર મિનિટ જેવું થયું છે મારા કલેજાઓ. આમ તો બહુ વધારે કહેવાય પણ આટલી બધી મિનિટ ના થયું છે, કેમ કે સવા ત્રણ કિલોમીટરમાં સત્તર મિનિટ એટલે વધારે જ કહેવાય. સાચી વાત મારા કલેજાઓ, કેમ કે આપણે તો પચીસમાં પાંચ કિલોમીટર પૂરું કરવાનું એટલે કે પાંચ મિનિટમાં એક કિલોમીટર. પણ કંઈ વાંધો નહીં મારા કલેજા, મેં સ્પ્રિન્ટો નહીં મારી, ખાલી કેવું કે નોર્મલ દોડ્યો છું, જેટલું દોડાય ને એટલું, કેમ કે ઘણા બધા દિવસ પછી દોડ્યો એટલે ભાઈ ચાલે. તો મિત્રો ફાઇનલી અત્યારે એક્સરસાઇઝ કરી લીધી છે અને અત્યારે જો સુરત દાદાનો પ્રકાશ બી આવી ગયો છે અને અજવાળું અજવાળું થઈ ગયું છે. તો ચાલો હવે ઘરે જઈએ, ફ્રેશ થઈએ અને પોતાનું કામકાજ શરૂ કરી દઈએ. તો મિત્રો અત્યારે પોણા દસ થઈ ગયા છે અને અત્યારે આવી ગયો છે દુકાન અને અત્યારે આપણે દૂધ અને આ થોડો નાસ્તો કરવાનો છે અને પછી મગ અને ચણા ખાવાના છે. તો ચાલો. તો મિત્રો અત્યારે હું વાંચવા બેસી ગયો છું ઇતિહાસ અને મારા કલેજાઓ ઘણા દિવસથી હું ઇતિહાસ વાંચી રહ્યો છું, પરંતુ કશુંક ને કશુંક મારો દિવસ કોમ આવી જાય વાંચતો હોય તારે, એટલે મારો દિવસ વાંચવાનું રહે અને પછી કામ કરવું પડે છે. એમાં ને એમાં મારા કલેજાઓ દોઢ મહિના જેવું થયું બોલો આ ચોપડી વાંચે, પણ હજુ પૂરી જ નહીં થઈ રહી. હાલો મારા કલેજાઓ હવે ગમે તેમ કરીને ફટાફટ કેવું કે વ્યવસ્થિત વંચાય એ રીતે શેડ્યુલ બનાવવું પડશે અને વાંચીશું. તો ચાલો. નિધો અરે નિધો બેટો, એ શું કરાવું તું? હે હા ખુરશી ચડી ગઈ હે બેટ્યા ગોળું મોલું ગોલું. માહિર કઈ ગયો? માહિર કઈ ગયો? નાવા ગયો? તું નહીં તું નહીં તું નહીં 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 નિધિ તો નહીં નહીં બા નહીં એવું ના આવ્યો. ગામમાં ગઈ હતી ને, શું લાવી ગામમાંથી? ચોકલેટ. મને આપને ચોકલેટ તા મને આપને ખાઈ ગઈ? મને આપને આવું બા એકલી એકલી ખાઈ ગઈ? અહીં છે ને લાય મને કા પેટમાં કાઢી લે, લાય મને હાલ પેટમાં લાય, પેટમાં કાઢીને મને આપી દે લાય. હવે ચોકલેટ મારે કાવી, મારે કાવી હે ખાવી મારે, હા લાય. ઓ બા આ એવી ચાલવાની ગોડું મોલું એ નીધું નીધું ગોડી તું હે બેટો. જો માહીને બોલાવી લઈ જા, માહીને રમવા બોલાવી લઈ જા, માહીને બે રમવા ઘેર જઈને જાઓ. ખુરશીમાં પડીશ તો હે હમ હમ ગયો મોયો ગયો મોયો આ મહુ જાવ થાય. તાર દાંત પડી ગયા? તાર દાંત પડી ગયા? બતાય તો તાર દાંત બતાય. હે જીબડો નહીં કીધો, દાંત બતાવી કીધા.
હા, વાંદરી નિધિ, વાંદરી આમ કને નિધિ, <laughs> એવું કેવું કરો ગવાડું?
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।